તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જોઈએ હું ચાલુ છે. શું કરી રે? હમ. આજે તો પૌવા બનાવવાનો પ્રોગ્રામ છે. કોથમીર બોથમીર બધું લાવી દીધું છે. શું કરું?
બે જા. બે. બસ લગાડું પણ.
પણ જવા દે તો ઓક જતી જતી હોય તો જવા દે. શેટા બેટા કાઢીને જો, શેટા કાઢીને જો.
કોનો વાત કરો? છોકરો હશે વાત. ખબર છોકરો તો વાત. મારો છોકરો તો વાત ખબર. આવું આવું તાર માથામાં કોક લાગ્યું હતું જતે તો કોણ ખા? હે?
પૌવા વ્યવસ્થિત બનાવજો પૌવા. હા હા. ભૂતથી દીવા ના હોય, ભૂતના હોમો થઈ જવાનું હોય, ભૂતને મારવાનું હોય.
આખી રાત ઊંઘવા દીધી નહીં, રવા દે ખોટી.
કેમ હું થયું? આ બંધ તો કર, ગેસ તો બંધ કર.
આખી રાત હેરાન કરી હતી બોલ.
કેમ શું કરતો હતો? હમ.
પાણી પીવું છે કરી તો ઘડીકમાં ભૂત આવે છે.
તમે એવું કરતી હતી? તમે એવું કરતી હતી? શું થયું? પેલું ભોય પડી ગયેલું પડે કોણ ખાધું હતું તમે? પેલું ભોય પડી ગયું તો ખબર હે? મંજી દાદીએ આપ્યું એ રહ્યું. એ રહ્યું ખાધું તમે, એવું થયેલું લાગે.
મંજી નાખી દીધું ખબર?
એવું પડી ગયેલું ના ખવાય. ગાઈસ, આજ તો નાસ્તામાં પૌવા બન્યા છે ને આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. જુઓ, માનવીને બે જણો પૌવા બનાવે છે. એની મમ્મી તો નાસ્તો કરી દે, વાટકો ખાલી કરી મેળ લીધો. જુઓ, હવે આપણે બેઠા છીએ નાસ્તો કરવા.
તપેલું એના પાછળ મેળ દીધું તો કશું સણે તપેલું જોવા વાટકામ ખાધા. ઉત્તરાયણ જતી રહે, હવે પતંગ ના ચગાવાય. ઉત્તરાયણ જઈ આજ તો બે ત્રણ દાડા થયા, હવે પતંગ ચડાવવા તા સીધો. શનિવાર થયો, શનિવાર.
કાલ કોણ ચગાવતું?
કાલ તો ચગાવે. અમે હેડે છે માનવીની બે જણા દાદીઓ ઘેર અને હેડતા હેડતા ભૂઈ પડી, દોડ્યું છે ને ભૂઈ પડે છે એવું કરે છે. શું ખાય એ તો લેબડા પર ડાળવું હોય એટલે ખાય.
ના ખવા.
હા.
એક બાજુ મેં જવા આવ્યો.
એવું વાટો કે દે ફટાફટ.
સાજે દાતે.
દાંતીરું આવી ગયું ને. વાડો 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 વાડો.
પાણી ભૂખી થયો.
હવે પાડી ભૂસી થઈ. વાળજે હો, મોટી પોટલી કરી દે. શું કીધું?
દાદી નાતા હતો. દાદી ક્યાં આ મામુન તો તેઓ હતો કયો કર્યા.
વાડો વાડો.
આ તો હું આ તો
એ મેલવા ના જવાનું હોય.
એક જ મેં યાર.
ચાલ.
વાંચ્યા તો.
હવે એથી વાડો, એથી વાડો, એથી વાડો.
પપ્પા વાતી ખાતી છે. ઓ દાદી આવો પછી આ તો ખાઈ ખાઈ આગી.
વાસણ ઘસવાનું ચાલુ છે ખાઈ તો મેકવાનું અમુક વસ્તુ છે. ફાઇનલી જમી લીધું છે બપોરે. આજ તો થઈ ગયું છે મોડું, લગભગ 1:30 વાગી ગયું છે આજ તો જમવાનું. મેથી લાવે છે, શું કરવાનું છે કોઈ ખબર નહીં. હા.
ખાતી.
હા, કુરકુરને પીવડાવી દો તે સારું કહેવાય તો. હા, કુરકુરને પઈ અને પછી પેલા નાખી દેજો. પે ડબલું હશે એમાં, આ પેલું ટોકર હશે એમાં વેળ દો. એ કંચો કશે ટોકર પાઈ. હા. હા હા, તું કોમ લુગડો બુગડો હુકવવાનો નતો? હા.
શું કહો માટે તમારે?
હુકમ સતી.
તમારું ધનો મારું રધવાનું?
એટલે.
પેલો લુગડો પેલા આમ જોજે.
ચલો.
આમ જોજે.
ચેટલા દાણા ભેગો કરે?
એક દાડાનો.
એ સાયકલ લઈ લીધી હો. સાયકલ મેક. ઓય, સાયકલ મેં કીધી.
એ માં તો ડબલ ડબલ.
લે, અમે તો નેચે હેડે.
એ માં તો ડબલ ડબલ એ. આ ડબલ ડબલ જો.
હો જોયો. લે લે, નીચે નીચે નહીં લઈ જવી સાયકલ. હા, લઈ જાતી, લઈ જવી તો હો પડતી ભૂઈ ભૂઈ પડે, વાગશે. તો ગાઈસ, હું માનવી ના પાડું છું સાયકલ નહીં લઈ જવી નેચર, તો એ નેચર લઈ જવા માટે હટ કરીશ. જોઈએ શું કરે છે. ભૂઈ પડે હો. આબા દે પાછી, આબા દે, ઓય આબા દે, એ જો હો, આબા દે, આબા દે, આબા દે, આબા દે. અત્યારે આવડી જાય લે, સાયકલ કમ્પ્લીટ આવડી જાય લે. હા, આબા દે. હા, હિસકાઈ ભાજી જશે હો. હિસકામાંથી રિંગ વળી જાય. આવી તો છે, આવી જાઓ, આવી જાઓ. તો ગાઈસ, હવે હેડીએ છીએ આપણે ધાબાથી નેચે. ચલો નેચે કરીએ. લેડો નેચે, નેચે મિલે જઈ સાયકલ. એને નહીં બતાવું, એને નહીં બતાવું. લેડો, લેડો નેચે. થોડું ભાગવાન ના હોય એટલે એક એક ફોલવાનું હોય તો આખું આખું ભાગવાન ના હોય.
એ પોતરા બધું ભેગું કરી નાખશે.
એવું ફોલજો, બધું ફોલજે એવું. શું વાટેલી છો?
મારો છોકરો ડીશમાં ફોતરા નાખશે અને લસણ ફૂલશે. હું બનાવું.
ચલો, લહણ ફોલતા આવડો.
એ જુઓ વારંવાર.
હમ, હવે લહણ ફોલતા આવડો. હમ.
તો અટકલો.
કે ભોય નાખી દો હતા.
માને દઈ નાખી, દઈ નાખી.
હમ.
માને દઈ પડી નાખી. પેલા વહીના પર
બતાવજે, બતાવજે મને. કમ્પ્લીટ ફોલિયો કે એવું ને એવું? કમ્પ્લીટ ફોલિયો આવડે તો છે ફોલતા લહણ.
ફોતરા ડીશમાં નાખ ને લહણ પર મેલ. માની ફોલેલ લહણ પર આવીને આપણે મેલ સ્ટાઇલ ઉપર પગથિયા ઉપર. હમ.
એ તારે આ બધું રમી પાસે મેળવાનું નહીં? હા?
નહીં મેં.
ચમ નહીં મેળવાનું એટલે? હા, તો શું કરવાનું હોય? નીકળી દે.
પપ્પા બતા.
એ બધું ખાલી કરી ગયા. આ મૂકી દે બધું.
પપ્પા, મને પીપું થઈ.
રાધે રાધે. તારે તો મોઢામાં ના ગલા બેટા.
આ લોટ બાંધીને હું બનાવતી છું પેલો.
હા, આ લોટ બંધીને ખબર નહીં શું બનાવું. હા, શું બનાવું કે કમ?
તમે આવા લોટ આ લોટ પહેલી વાર જ જોયો બંધેલો?
પપ્પા, એ
પહેલી વખત નહીં જોયો, પણ ઘણું બધું બનાવ વસ્તુ એટલે કહું શું બનાવ.
ફોજ્યો ફોજ્યો ફોજ્યો.
હા.
ફોજ્યો.
ના, શું બનાવ કેજે.
તમે કહી દો.
હા.
તમે કહી દો.
માનવી કીધું એ.
તમે કહી દો, માનવીને તો ખોટું આવ્યું.
તાનું હું?
તમે કહી દો.
હા.
તમે કહી દો.
મને તો ખબર નહીં. હા, હું કે કા?
તમે કહી દો કે પછી હું કહું તમારું.
મને તો ખબર નહીં શું કે છે. પીપુડી મોઢામાં ના ગલાય બેટા.
તમે જે ખોટું તો ખોટું હું કહી દઉં.
પીપુડી મોઢામાં ના ગલાય.
હવે ખોટું તો ખોટું હું કહેતા ખરા, પછી હું કહું.
હા.
ખોટું આવે તો એવું હતો.
ફોજ્યો.
ફોજ્યો બનાવો.
હા, તાન.
તો કોણ નહીં. મને તો પપ્પા તો તું આખું નામ આવી ગયો.
એ બળી ઊની લાયા.
હાલ મેલી, મને હાલ મેલી.
ઊનું છે. ઉભે ઠંડુ આલુ તને. લે.
મમ્મી આજે ચાલ, મમ્મી આજે ખાવું ખાવું ખાવું.
ઊનું નાખ્યું, ઊનું નાખ્યું તો.
ઊનું હશે, ગરમ લાયા છે, બળે તું.
વિડિયો બના.
બધાના પણ હવારો કોઈ ગરમ ગરમ.
હા.
એક કે વાના તો પેલે લાગે, હું બધાના ગરમ ગરમ કરવા તો પણ આલું. એ માનું પપ્પા આટલો ચા પીવું.
જો, આ ચા આપણે આટલું પીએ છીએ ને ભેગું દૂધ. બસ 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 બસ.
વધારે છે.
એ મોડું મસ્ત કરી દીધું છે.
અત્યારે દૂધ વધારે પણ વારો મેં પડી રહ્યો.
ચા વધારે ઘણી બની જશે. લાવજે જો ફોન લાય, ફોન ફોન લાય હેડ જોજી.
ચાલો કિસમી. પછી પેલા ચાલો.
હવે ના રમાય.
ના.
ના લાવો.
મગર. બે ને એક જ. તો કટકા કરવાના તો જતા જ નહીં ને. મને ક્યાં બન્યો ગાઈસ ને તો કે.
ચો બધે માનવી. હમ ભાવો તને પોતાયો. હમ.
ઘરે પોતા યાર ભાવ.
મનો. તમને ભાવી?
ચો ભાવ.
હમ.
મમ્મી, તને ભાવા? મને ભાવી.
લેડો, ઊંઘવા નહીં હવે. હા, હવે ચાલુ દી રમશો. ઓય માનવી, એ સાલનો બાલ ના ઓઢાય. તું કહ્યું લે? હા, આવું કહ્યું?
હી હા હા. આ ભૂત આવ્યું,
સંતુર.
હમ.
ભૂત આવ્યું.
સંતુર.
આવું ઓ નથી એવું થાય.
કશું ના થાય.
સંતૂર બોડી લોશન શું કરવાનું?
હાથ ના ફાટે.
એવું કોઈ ના હોય.
આમ ના ગવાય, મોઢે ગવાય.
હા.
એ આપી નહીં આપી.
તો ગાઈસ, હવે ઊંઘવાની તૈયારીઓ કરીએ છીએ.
એ આખી આખી કયો.
ગુડ નાઇટ, જય માતાજી.
એસી.
Good night.
Good night, જય માતાજી.
Good night Manu, Manvi.
મને મોજા ત્યાં પહેર્યા.
Manvi, good night.
મને મોજા ત્યાં પહેર્યા જો. મને બતાવે.
એટલે આ તારી, આ તો મોજા તો મારા પહેરી કાઢે લાગે છે, મોટા મોટા મોજા. હા.
તમારે પહેવાય.
મારે તો નહીં પહેરવા.
નહીં.